જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાધના માટે શ્મશાન કેમ? આ કેટલાય લોકોના મનમાં પ્રશ્ન આવતો હોય છે કે સાધના માટે શ્મશાન કેમ, કેમ સ્મશાનમાં સાધના કરવાની વાત આવે છે? તો મિત્રો, આ વિશેની હું તમને સરળ ભાષામાં સમજાવવાનો છું, તો મારો વિડીયો મિત્રો ધ્યાનથી સાંભળજો. બીજું એક ખાસ વાત કે સાધના કરવા માટે જ પણ આ વિડીયો નથી, આ તમારી માહિતી માટે વિડીયો છે મિત્રો. કેમ કે ઘણા બધાના મનમાં પ્રશ્ન આવતો હોય છે કે સાધના માટે શ્મશાન કેમ, અથવા તો ભવિષ્યમાં જો તમારા મનમાં આવો કોઈ વિચાર કે પ્રશ્ન આવે તો તમે સરળતાથી એને સમજી શકો છો. તો આ માટે મિત્રો વિડીયો તમે જરૂરથી સાંભળજો મિત્રો. તો મિત્રો, હું તમને સરળ ભાષામાં સમજાવું તો સ્મશાનનું આધ્યાત્મિક મહત્વ એ ખૂબ જ હોય છે મિત્રો. કેમ કે આપણે એવું માનતા હોઈએ છીએ કે સ્મશાન માત્ર જે મૃતદેહ હોય છે એનું સ્થાન હોય છે, પણ ના, ખરેખર એવું નથી મિત્રો. સ્મશાન સત્યનું પ્રતિબિંબ હોય છે મિત્રો. ત્યાં જીવન મૃત્યુનો કોઈ પણ જાતનો ભેદભાવ નથી હોતો. ત્યાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે જીવન અને મૃત્યુ શું છે. એટલે મિત્રો, ખાસ કે જે સાધક હોય છે એના માટે જે સ્મશાન છે એ જીવંત એક ઉપદેશ હોય છે. કેમ કે શરીર નાશવંત છે આપણું, આત્મા શાશ્વત છે અને અહંકારનો આપણો ત્યાં અંત થતો હોય એવું એટલે સ્મશાન કહેવામાં આવતું હોય છે મિત્રો. જે આપણે સ્મશાનનું આધ્યાત્મિક મહત્વ સમજતા હોઈએ છીએ. બીજું મિત્રો કે વૈરાગ્ય ઉત્પન્ન થવાનું સ્મશાન છે. આમ જોઈએ મિત્રો કે મોટાભાગના જે લોકો હોય છે સાધકો, એમને ક્યાં અવરોધ આવતો હોય, ક્યાં એમને તકલીફ આવતી હોય? તો મિત્રો, આસક્તિ, પછી ભોગ, અહંકાર, આ બધું એમના અંદર હોય છે મિત્રો, કે જેના કારણે એ નિષ્ફળ થતા હોય અને એમના અંદર બહુ બધું, મતલબ કહેવાનો મતલબ છે કે એ સફળ નથી થઈ શકતા હોતા. તો મિત્રો, સ્મશાનમાં જ્યારે સાધક સાધના કરવા જતું હોય તો ત્યાં પહેલી જ વસ્તુ કે સ્મશાનમાં મોટો કોણ ને નાનો કોણ, દરેક એક જ હોય છે. એ આપણે સ્મશાનનું મહત્વ સમજાવે છે. પછી એ આપણે વસ્તુ સમજી શકીએ છીએ કે દરેકનો અંત એટલે ભસ્મ, જે આપણે સ્મશાનમાં સમજી શકીએ છીએ મિત્રો. આથી જ મિત્રો સાચું વૈરાગ્ય એ જન્મ છે આપણો.
જે ઊંચી સાધનાનું મહત્વ બતાવે છે મિત્રો આપણે. બીજું કે ભય પર વિજય, આ ખાસ વસ્તુ છે મિત્રો. કેમ કે આપણો જે મનુષ્ય છે એનો સૌથી મોટો ભય કયો? મૃત્યુ થવાનો મિત્રો. અને સ્મશાનમાં શું હોય મિત્રો? અંધકાર, એકાંત, મૃતદેહ અને શાંતિ. આ બધા જ આપણા જે મનમાં ડર હોય છે મિત્રો એ બહાર આવતા હોય છે. સાધક જ્યારે ત્યાં સાધના કરવા સ્થિર બેસે છે ત્યારે, એટલે કે એમના અંદર જે ભય હોય છે એ નષ્ટ થતો હોય, મન અચર બને કે જે ચંચળ હોય છે એ અચર બનતું હોય મિત્રો, અને ઇન્દ્રિયો વશમાં થતી હોય, કે જેના કારણે કેવું હોય મિત્રો કે કોઈ બી વ્યક્તિના જે વિચારો અલગ અલગ જગ્યાએ ફરતા હોય, સ્થિર થતા હોય છે. અને ભય જીત્યા વગર મિત્રો કોઈ પણ તંત્ર કે ઊંચી સાધના સફળ થતી નથી મિત્રો. આ ખાસ ધ્યાન રાખવાનું. બીજું મિત્રો, આપણે જે તંત્ર હોય છે, એટલે કે તંત્રમાં જે સ્મશાન છે એને શક્તિ ક્ષેત્ર માનવામાં આવે છે. કેમ કે મિત્રો સ્મશાન તમે જાણતા હશો કે શિવ એટલે કે જે આપણા મહાકાલ છે એને વૈરાગ્ય અને લય માટે કહેવામાં આવતું હોય છે. પછી ભૈરવ છે એ ભયનો નાશ કરે છે. પછી મા કાલી છે એ સમય અને મૃત્યુ પર વિજય મેળવે છે. જ્યારે ચામુંડા, ડાકીની અને યોગીની આ બધા સ્મશાનના તંત્રો કહેવામાં આવતા હોય છે મિત્રો. કે જો જીવન સમાપ્ત થાય છે ત્યાં શક્તિ પ્રગટ થાય છે, આવું દર્શાવી રહ્યા છે મિત્રો આપણને. અને આજે તમને મેં દેવીના નામ જણાવ્યા એ સ્મશાન સાથે જોડાયેલા છે મિત્રો. બીજું કે સ્મશાનમાં આપણે જે પાંચ તત્વો છે એ અત્યંત સક્રિય થતા હોય છે. કેમ કે પૃથ્વી એટલે કે ભસ્મ, જળ એટલે કે અશ્રુ, જે માણસ મૃત્યુ પામ્યા પછી જેનું એના જે મતલબ સુચિંતકજનક જે હોય છે એના જે અશ્રુ હોય તે, અગ્નિ એટલે કે જે ચિતા સળગતી હોય તે, વાયુ એટલે કે જે દહન થતું હોય ને તે, અને આકાશ એટલે કે ત્યાં મૃત્યુની શાંતિ હોય મિત્રો. અને જેના કારણે કોઈ પણ વ્યક્તિ ત્યાં સાધના કરે તો એની ઉર્જા ઝડપી થતી હોય છે મિત્રો. બીજું મિત્રો કે પવિત્ર અને અપવિત્રતાનો ભેદ ત્યાં તૂટતો હોય છે. સુખ દુઃખનો ભેદ ત્યાં આપણે સ્મશાનમાં ઓગળી જતો હોય છે મિત્રો. કેમ કે સાધકને એક વસ્તુ સમજવાનું હોય છે કે હું શરીર નથી, હું ચેતના છું મિત્રો. અને આ જ સાધનાનું અદ્વૈત જ્ઞાન હોય છે મિત્રો.
મિત્રો, સામાન્ય લોકો છે ને ત્યાં સાધના નથી કરી શકતા. કેમ કે ત્યાં માનસિક રીતે અત્યંત કઠિનાઈ હોય છે મિત્રો. ઉર્જાત્મક રીતે જોખમ ત્યાં બધું વધારે હોય છે. ભય, ભ્રમ અને માનસિક અસંતુલન ત્યાં બહુ હોય છે મિત્રો. એટલા માટે સ્મશાનમાં સાધના કરવા માટે શું જરૂરી હોય છે? તો એક સક્ષમ ગુરુ હોવો જોઈએ, અથવા તો મંત્ર દીક્ષા લીધેલી હોવી જોઈએ, બ્રહ્મચારી હોવો જોઈએ, નિર્ભય મન હોવું જોઈએ અને સ્થિત અને સંયમ હોવો જોઈએ મિત્રો. સ્મશાનમાં ક્યારેય મિત્રો ગુરુ વિના સાધના ના કરવી જોઈએ. આ ખાસ તમારા જીવનમાં મિત્રો યાદ રાખો. બીજું મિત્રો, સ્મશાન આપણે કહીએ તો અહંકારનો અંત કહેવાય, વાસનાઓનું દહન કહેવાય મિત્રો. કેમ કે તમે જાણતા છો કે સ્મશાનમાં કંઈ પણ રહેતું નથી. છેલ્લે મૃત્યુ, માણસ મર્યા પછી શું હોય? કંઈ જ હોતું નથી મિત્રો. ત્યાં તેનો અહંકાર પણ નથી હોતો કે એની કોઈ વાસનાઓ પણ ત્યાં નથી હોતી મિત્રો. બીજું મિત્રો, તમને જાણતા હશો કે શિવને આપણે સ્મશાનવાસી પણ કહેતા હોઈએ છીએ. એનું કારણ એ જ છે કે તેઓ આસક્તિથી પર છે મિત્રો, ઉપર છે. એમનો મૃત્યુનો કોઈ પણ જાતનો ડર નથી અને સર્વ ત્યાગનું પ્રતીક છે મિત્રો. જેના કારણે આપણે શિવને સ્મશાનમાં પૂજતા હોઈએ છીએ મિત્રો. એને સ્મશાનવાસી કહેવામાં આવતા હોય છે. આ ખૂબ જ મિત્રો આ પરથી તમારે જાણવા જેવું છે. હવે હું તમને ટૂંકમાં જણાવું મિત્રો, તો સ્મશાન એટલે આપણા ભયનો અંત, અહંકારનો નાશ, વૈરાગ્ય, શક્તિનું કેન્દ્ર અને અદ્વિતીય માર્ગ. આના પરથી મિત્રો તમે સમજી શકો છો કે સ્મશાન શું છે અને ત્યાં સાધના કરવાથી શું થતું હોય છે મિત્રો. કેમ કે મિત્રો તમને જણાવું તો સ્મશાનની અંદર શિવની સાધના, ભૈરવની સાધના, કાલી સાધના, ચામુંડા યોગિનીની સાધના, પછી પ્રેત ભૂતોની સાધના, પછી પંચમકાર માર્ગ એટલે કે વામ માર્ગ જે આપણે કહીએ છીએ એની સાધના કરી શકાય, પ્રતિકારક Shamshan Sadhana કરી શકાય. આ દરેક વસ્તુનું મિત્રો તમે કરી શકો છો. અને એક શાસ્ત્રમાં તો એવું કહેવાયું છે મિત્રો કે સ્મશાન બહાર નથી, સ્મશાન અંદર છે. જ્યાં અહંકાર મરે ત્યાં સાધના જન્મે છે મિત્રો. અને સાધના એ આપણા જીવન માટે ખૂબ જ જરૂરી હોય છે. કેમ કે સાધના એ ધાર્મિક આધ્યાત્મિક વસ્તુ છે મિત્રો. તો બસ મિત્રો, આજે હું તમને આટલું જ કહેવા માંગીશ. કેમ કે આ વિડીયો ફક્ત તમારી જાણકારી માટે છે કે કેટલાક સાધકો સ્મશાનમાં સાધના કરવાનું કેમ પસંદ કરે છે અને કેટલાક મંત્રોમાં સ્મશાનમાં સાધના કરવાનો કેમ ઉલ્લેખ કરવામાં આવ્યો હોય છે. અને બીજું, આ પરથી તમને એ પણ જાણવા મળ્યું હશે કે સ્મશાન શું છે, એનું શું મહત્વ છે મિત્રો.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, કે જેથી મને પ્રોત્સાહન મળે આવા અવનવા વિડીયો બનાવવા માટે. તો મિત્રો, જય માતાજી, જય મહાદેવ, જય મહાકાલ મિત્રો.